હું પ્રશાંત પટોડિયા, રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોટી ખિલોરી સેજામાં ગ્રામસેવક તરીકે ફરજ બજાવું છું અને આજે વાત કરવી છે ગુજરાત સરકારનો ખેતીવાડી વિભાગ કે જે ખેડૂતોને 10 લાખ રૂપિયાની ફાર્મ મશીનરી બેંકની ખરીદી કરે તો નાના, સીમાંત અને મહિલા ખેડૂતોને 50% અને મોટા ખેડૂતોને 40% જેવી ખૂબ સરસ મજાની સબસિડી આપે છે. જે અંતર્ગત 40 પીટીઓ હોર્સ પાવર કરતાં વધારે મોટું ટ્રેક્ટર હોય તો ટ્રેક્ટર ઉપર 2.5 લાખ જેવી સબસિડી આપે છે. 40 પીટીઓ હોર્સ પાવર કરતાં નાનું ટ્રેક્ટર હોય તો 2 લાખ રૂપિયા સબસિડી. 8 ફૂટનું રોટાવેટર હોય, રોટાવેટરમાં ફૂટ ઉપર જ્યારે સબસિડી આવતી હોય તો 8 ફૂટના પૂરા રોટાવેટર ઉપર 56,000ની સબસિડી. અને ઓરણી અને થ્રેસર જેવા સાધનો લ્યો તો ઓરણી અને પ્લાવ ઉપર 40% અને થ્રેસર ઉપર બિલના 50% અથવા તો 1 લાખ રૂપિયા જે ઓછું હોય એ સબસિડી મળવાપાત્ર થતી હોય. તો આ ખૂબ સરસ મજાની સબસિડીનો લાભ આપણા ગોંડલ તાલુકાના સાજડિયારી ગામના પ્રગતિશીલ ખેડૂત એવા પરેશભાઈ મધુભાઈ કોરાટે લીધો છે. તો એમને સાથે વધારે વાત કરવી છે. પરેશભાઈ, સૌપ્રથમ તો આ પ્રકારની આપણું ખેતીવાડી ખાતું સબસિડી આપે છે, એની જાણ તમને ક્યાંથી થઈ?
મને અમારા ગ્રામ સેવક દ્વારા જાણ થઈ છે.
બરાબર.
અને ગ્રામ સેવકની પૂછીને જ આ લીધું છે બધું.
બરાબર.
અને એને જે રીતે વાત કરી કે આ બધી યોજના છે ને આવું લેવાય, એમાં થોડોક રસ પડ્યો એટલે મેં આ ચાર ઓજારની ખરીદી કરી.
બરાબર. તો આ 10 લાખની ફાર્મ મશીનરી બેંક છે, તો એમાં કયા કયા ઓજારની તમે ખરીદી કરી છે?
મેં એમાં ચાર વસ્તુ લીધેલી છે. એક તો આ ટ્રેક્ટર છે, બીજું ટ્રેક્ટર છે 50 એચપીનું, જે સોનાલિકા 745 કરીને આવે.
ટ્રેક્ટર કેવડું છે? 50 એચપી. બરાબર.
અને રોટાવેટર 6 ફૂટનું છે શક્તિમાનનું.
હમ હમ
ત્રીજા નંબરમાં છે આપણે થ્રેસર છે, જે વઘાસિયાનું છે, જસદણનું વઘાસિયા કંપનીનું.
બરાબર. હમ હમ
પછી ચોથી વસ્તુ છે ખેતીગ્રો, સાપર વેરાવળમાં ખેતીગ્રો ઓરણી કરી છે.
હમ હમ
એ ચાર વસ્તુની ખરીદી કરીને આ બધું 10 લાખની યોજનાનો લાભ લીધેલો છે.
બરાબર. આ ચાર વસ્તુની ખરીદી કરી એટલે 10 લાખ ઉપરનું તમારે?
હા, 4 લાખની આ ચાર વસ્તુની ખરીદી કરી એટલે 10 લાખ ઉપરની ખરીદી થઈ ગઈ.
બરાબર. અને આ યોજના છે એ ઓવરઓલ તમને ખેતીમાં કઈ રીતે ઉપયોગી નીવડશે?
આ યોજનામાં તો પેલું તો એ કે ખેડૂત એક સાથે એટલું બધું લઈ ન શકે. આવો કોઈ ટેકો થોડોક હોય તો લઈ શકી.
બરાબર.
અમે એક એક વસ્તુ લેતા હોય, એક જૂની થાય તો એક નવી લેતા હોય. આ બધું એકારે લઈ શકી તો એકારે કામ કરી શકી.
બરાબર. અને તમને એવું લાગે છે કે ભાઈ આ યોજનાનો લાભ બીજા ખેડૂતોએ લીધા જેવો ખરો?
ના, આ યોજનાનો લાભ લીધા જેવો જ બધા ખેડૂતોને મળે તો આ લાભ લેવાય, જેને સાધન લેવા જ છે એને માટે ઉપયોગી છે.
બરાબર. બરાબર. તો આ ગુજરાત સરકારના ખેતીવાડી ખાતા દ્વારા 10 લાખની ફાર્મ મશીનરી બેંક ઉપર 40% જેવી ખૂબ સરસ સહાય મળતી હોય તો દરેક ખેડૂતોને આનો લાભ લેવાનો અનુરોધ કરવામાં આવે છે.
લીધા જેવું.
ખૂબ ખૂબ આભાર.